મારો બેટો ભગત નો દીકરો આલ્યો આવે છે, લઈને બે ખોટડા પાવ.
તારી રાતના દારૂડીયા મને કહેતું?
ગયા તું નો ભી ભગત નો દીકરા.
આઘો રાખ, આઘો રાખ. આવા નવા દારૂડીયા કેટલા છે? આખું ગામ બગાડ્યું.
મારો દીકરો મારે મારો નેસો ઉતારી નાખ્યો.
મારા દીકરા મારા નહીં સુધરે, નહીં સુધરે આમ. હવે તો આવડાને ધડુવા વારી જ કરવી પડશે, ત્યારે જ સુધરશે આવડા. ઉભો રે દિલા, એ તને કહું છું ઉભો રે ને. દારૂ પીધો હોય ને તો તારો પગ તો જમીનમાં ઠેરાતો નથી.
સાહેબ, મારે સર્કસ માં જવાનું હે ને એટલે હું શીખું એમ.
સર્કસ ના દીકરા તું બોલેસ ને અહીંયા બાઈસ આવે હે અને પાછો કે કે મેં દારૂ ન પીધો. હે હાલ હાલ હાલ, આમ પોલીસ ચોકી ભેગી ન થા. હાલ હાલ, કીધું ને તને. મારો દીકરો દારૂ પીને પાછો મને ના પાડે કે મેં ન પીધો.
મારા દીકરા ત્રણ કાંધો તો રોકા છે, એના કંટાળે તો હું વાડીએ રહેવા હોઈ ગયો હોઉં, પણ અવારમાં હું ઉઠ્યો ને તા તો ત્રણેયની પથારી ખાલી, ગામમાં પીવા જ વહી ગયેલા છે. લઈ જવા દોલપા.
એ રૂડિયા ઉભો રે.
બોલો ને ભગત.
પેલા તારા બાપને સમજાય, દારૂ પીને આખા ગામમાં રખડે છે.
એ ભગત, એના કંટાળે તો હું વાડીએ રહેવા વહી ગયો હોઉં, પણ હવારમાં ઉઠ્યો નહોતો તા તો એકે પથારીમાં હતા જ નહીં.
આ રાખ, ધ્યાન રાખ, તારા બાપ કોઈ દીકરી નહીં દે.
એ ભગત, એ તો મને ખબર છે, પણ મારા ટાંટિયા પોતતા નથી, એનું મારે કરવું શું? એ હતા કી બાજુ?
મેં બડા બે વરગાડ્યા, પોલીસ ચોકીનું જીવ છે.
શું પોલીસ કી બાજુ? અરે તો સાહેબ લઈ જાય છે ને તો તો ભગત મારે પૈસા ભરવા જોશે. લાવો એ બાજુ જાવ તો.
કોરું કોરું લાગે હો. અને આજ તો જામો પડી ગયો. સવારમાં વહેલો ઉઠી ગયો, મારા ભાઈ ભૂરિયાના ખિસ્સામાંથી વીસ રૂપિયા કાઢી લીધા. વીસ રૂપિયા લઈ લીધું, દસ રૂપિયા મારે પડ્યા હતા, દસ રૂપિયા ભાગે લઈ લીધા.
હાલ આયા કુકડો બની જા, બની જા. હવે તો મારે ગાડી જ બોલાવવી પડશે. તને તો જુનાગઢ ભેગી નો કરી દેવો છે.
આ સાહેબ, આ સાહેબ ફોન ન કરતા, રેવાય ગયો રેવાય ગયો.
તમે કોણ છો?
આ કપાતર નો બાપો હો.
કપાતરના બાપા હોય ને તો તમને હારવાર જુનાગઢ ભેગા કરવા પડશે.
સાહેબ, મારા બાપાનો વાંક છે, મને લઈ જાઓ.
જોયું જોયું?
એ તું બૂંગો માર. આ સાહેબ રેવાય ગયો ને, અમારો છોકરો કોઈ જ દારૂ પીને નહીં આવે. આમ જો એકવાર જવાય ગયો, આમ જો અલ્પા પીને તમને નો ક્યાંય દેખાય, એકવાર જવાય ગયો.
સમજો, ગામમાં ક્યાંય મને દેખાણો ને આગી, એટલે આગી હું છે ને આને જુનાગઢ ભેગો કરી દઈશ.
સાહેબ ગામમાં નહીં પણ આટલામાં ક્યાંય નો દેખાય બસ.
આ તો વાંધો ને, હાલો લઈ જવાને.
હાલે ઊભી નો થા.
આમ જો ડોહા, એફઆર હજી નથી ફાટી અને થોડીક તારી શરમ આડી આવે છે, એટલે આને જાતો કરું છું. હવે ક્યાંય મને દેખાણો ને નજરે છીડો ને એટલે જુનાગઢ ભેગો થઈ જશે, એટલું યાદ રાખજો.
એ ઓ સાહેબ આવ ને લે. હાલે કપાતર આમ.
લાય ઓલી બાજુ રાઉન્ડમાં આવેલો તો.
હાલ મારા દીકરા હાલ, તે સાંજે વારું નથી કરી અને અત્યારે હવારમાં કઈ સિરાયો નથી. હાલ તારા હાટું ગરમા ગરમ રાંધીને ખવડાવું. હાલ
બાપા મારે ખાવું છે, ભૂખ લાગી છે.
હા ઘરે જઈને હાલ, આમ જો તાજું રાંધીને ખવડાવું. હાલ.
હે હાલ હાલ.
હા.
માલ તો જામી થયો હોય. સુખે માલ ગમી લાવતો હોય, માલ જો ને કોરે કોણ લાવે. માલ એવો હે ને તે આમ પેટમાં શેરડા પડ્યા જાય, શેરડા પડ્યા. ખાધું નથી ને ભૂખ લાગી ગઈ છે હવે. લાય, મારા બાપાએ હવે રાંધી જ નાખ્યું હોય છે, લઈને ખાઈ આવું. પણ આને પેલા છે ને ખોટો કાઢી દેવો છે.
મારો બેટો ગમે એટલો નાસ્તો કરીને તો ભૂખ્યા ને ભૂખ્યા. હા, મારા બાપુ હવે રાંધી વાર્યું હોય છે, ઘીરે જઈને ખાય આવું.
હાલ બટા હાલ, આમ જો તું હોય ને ઘડીક બેસ ને તો રાંધી નાખું,
બાપા, ચોખા ઘીનો શેરો કરજો.
શેરો બનાવું. હાલ બટા હાલ.
હા બાપા, ગયો કા ખાવાનું બનાવો, મારે ઉતાવળ છે.
ઉતાવળ છે ને,
હા હા. બાપા
ઉતાવળ છે ને રે. તમારી રાતના ક્યાંય ગામમાં બે એવું ન રેવા દીધું. તમને મારે વરાવા કી મામા તઈ નહીં ને ઉભો રે તું.
બાપા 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 લાગે છે બાપા, ઓય બાપા,
લાગે છે ને કે લાગે ત્યારે તમે સુધરો, નકર નહીં સુધરો.
લાગે છે બાપા. ઓય બાપા, ઓય બાપા, એ બાપા,
આ માં જો ને સૌદનું રતન છે. હા,
બાપા બાપા, હવે કોઈ દી નહીં પીવું. ઓય બાપા,
પીવો છે, પીવો દારૂ?
ના ના ના, નો પીવું, કોઈ દી નો પીવું.
હાલ આમ રાંધવા હોય જા, રાંધવા.
હે.
અને ઓલા આવે ને એ કઈને કેતો નહીં મને માર્યો તો એમ. હાલ રાંધવા ભેગો થા, હાલ. ઓલા બે ને આને ઘોડે જ કરવું જોઈશે, ચૌદમું રતન બતાડવું જ જોઈશે, નકર આ હારશે નહીં. એક હાલ્યો આવે છે, આને ચૌદમું રતન બતાડવું જ છે. એકનો પૈસે વાળો જવા ધામ. આ બટા કી બાજુ?
બાપા વાડીએ જાવ, વાડીએ.
અરે વાડીએ ન જવાનું બટા,
બાબા ભૂખ લાગે, વાડીએ ન જવું પડે.
પણ મેં ઘરે રાંધ્યું છે અને આ ઘરે રેવા વી આવું, આપણે સાફ સફાઈ કરવાની છે.
હે હાર હાર હો બાપા.
હાલ રાંધેલું તૈયાર છે, હાલ હાલ હાલ.
લાય, હવે વાડીએ નથી જાવું, ઘીરે ઓલી ઠેલી મેં હંગરી છે ને એ લેતો આવું.
હાલ બટા હાલ, અંદર અંદર રાંધેલું તૈયાર છે. હાલ.
બાબા બોલ્યો શું કરે હે?
એ સુલો હમો કરે. હાલ.
Bye bye.
અહીંયા અંદર જમો.
Bye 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 bye.
એ બાય બાય નથી કેતો, એ તારો બાપ તબેર છે.
એ તું સાનો માનો રાંધવા માંડ.
બાબા તો ખાવું હે, મારે ભૂખ લાગી હે.
હાલ અંદર પડ્યું જ છે. હાલ.
બીજું બીજું હે?
હા હા, હાલ હાલ. ખાવું છે ને?
હા હા હા.
એ તમે તઈને તો મારી ગામમાં ક્યાંય આબરૂ ન રહેવા દીધી. ગમે એ ગામને એમ કે એ રૂડિયા તારા છોકરા તઈને દારૂડિયા.
બાપા બંધાન થઈ ગયું ને એમાં એ મેં શું કરી?
બંધાન થઈ ગયું હે?
હા બાપા.
રે તારું બંધાન કાઢી દેવા. થઈ ગયું હે બંધાન?
ના બાપા, નથી બધા નથી નથી.
હે
બાપા, કોઈ જ ન પીવું, કોઈ જ ન પીવું.
બંધાન નથી હો? પીવો હે હવે તારું? અલ્ફા પીતા દેખી ગયો ને એટલે સાંભળા વગર નાખી. ઉભો થા. હાલ ઓલું ફર્યું બોલવા માંડ. હાલ. અને આમ જો ઓલો આવે ને એને કઈ કેતો નહીં, નકર સાંભળા વગર નાખી. જા. હાલ આ ફર્યું બોલવા માંડ. હલે તું રાંધવા માંડ.
હો બાપા, તને ના પાડતો તો અંદર જામાં અંદર જામાં, તે એટલું બધું પી ગયો તો કે bye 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 કેતો તો.
તે મને તું આમ આમ કરતો હતો તે મને એમ કે બાય બાય.
એટલે ખાય તેમ તે ખાતો.
આજે બાપા કેમ આમ કરે?
મને હું ખબર, મને એવો ને એવો દીધો, આમ તો ખડો બેઠો બેહી ના શકતો.
હા શું બોલે બાપા, તને નો મારે કોઈ દી.
ના ના, પેલા જ વારો મારો સડાયો.
અરે બાપા, તમે ઘરે શું લેવા આયા?
બટા આ તમારે અહીંયાથી અહીં ધક્કા થાય છે ને એટલે આપણે ઘરે રહેવા વી આવવું છે.
હાચું કયો હો બાપા, હાચું કયો હો.
બાપા, આ બે ભૈલા અહીં શું કરે છે?
એ બે આયા ને એટલે મેં બેન કીધું કે સાફ સફાઈ કરવા મનો, આપણે બધા ઘરે રહેવા કીધું વી આવવું છે.
તો બાપા, મારા હાટું તમે ટિફિન લાયા છો?
હા બટા, ટિફિન તો લાયો હો,
શેનું શાક લાયા છો?
ઢોકરા લાયો હો બટા.
ઢોકળા?
હા
એ મને બહુ ભાવે હો બાપા.
આ તો હાલ બટા હાલ,
આ ક્યાં મેક્યું તમે ટિફિન?
ઓયડીમાં છે હાલ.
અરે ભૈલા, અરે ભૈલા, આ બાપા ઢોકળા લાયા, તમારે ખાવા છે? હાલો હાલો.
એ બે ધરાઈને ઢોકરા ખાધા છે. એ તમે બે તમારું કામ કરો. હાલ બટા હાલ.
ભુરિયા, આ બાપાને શું થયું છે? આ બધાના ધડુબાદ મીંડ્યા છે.
શી ખબર, આ કોક ગામના ડોહાએ સડાયેલો છે ને.
હાચી વાત છે તારી.
આ બાપા, તમે ઢોકળા ક્યાં મેક્યા?
જો બટા ઓલી પેટી વાયા ટિફિન છે, લેતો જા.
હાલે ઓ બાપા, બાપા, આમાં તો ઢોકળા જડતા નથી.
ઢોકરા ને
પગે લાગુ તમને, પગે લાગુ બાપા.
પીવો દારૂ, પીવો દારૂ,
બાપા, કોઈ દી ન પીવું હવે, હવે ન પીવું કોઈ દી ન પીવું, ન પીવું બાપા.
પીવો છે કોઈ દી પીશ? અલ્ફા પીતા દેખી ગયો એટલે સાંભળા વગર નાખી. હાલ ઓલો વારે છે ને તાઈ બધા પૂંજારિયા ને એવું કરે નાખ્યા. હાલ નીકળ.
નાખી દો બાપા, નાખી દો, મારતા નહીં.
હવે કોઈ ગામના એમ કે ને કે આ તઈને ટીપોય દારૂ ક્યાંય પીધો તો તો હવે તો આ તઈને હે ને આ સબદનું રતન જ દેખાડવું છે.
ગધેડાઓ, વેલું કહેવાય ને.
તે તને આમ આમ તો કર્યું તું,
હા, કેવો માર્યો
બહુ માર્યો
હે?
તે તારા બાપ અમને માર્યા હે.
હા.
તમને, માર્યો.
હા.
હે હાલો કામ કરવા મને હાલો હાલે હાલ ઉતાવળો.